અંકલેશ્વર નોટીફાઈડ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સ્વર્ગીય અહેમદ પટેલની પ્રતિમા સ્થાપિત કરવા આવેદનપત્ર પાઠવાયું છે. નોટીફાઈડ રહેણાંક વિસ્તારમાં યોગ્ય સ્થળ પસંદ કરી પ્રતિમા સ્થાપિત કરવા માટે નોટીફાઈડ એરિયા અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. અંકલેશ્વરના વિકાસ, પ્રગતિ અને ઔદ્યોગિક વસાહત સ્થાપનામાં અહેમદભાઈ પટેલનું યોગદાન મહત્વપૂર્ણ રહ્યું છે, ત્યારે તેમની યાદમાં આવતી પેઢી માટે પ્રેરણા સ્ત્રોત રૂપે પ્રતિમા સ્થાપવાની માંગ કરવામાં આવી છે.
આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસીની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે. એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય, લોકોને સુખાકારી મળે, લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે. એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય, અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એવી અમારી ઈચ્છા છે.